નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ indian air force તરફથી અગ્નિવીરની ભરતી છે બહાર પાડી દેવામાં આવી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું કે લાયકાત શું છે, સેલેરી કેવી છે, ફિઝિકલ કેવું રહેશે વગેરે સંપૂર્ણ માહિતી અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એ પણ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે વાત કરીએ તો આ ભરતી છે એ indian air force તરફથી બહાર પાડવામાં આવી છે. જે યોજનાની વાત કરીએ તો એરફોર્સ અગ્નિપથ યોજના અંતર્ગત પોસ્ટની વાત કરીએ તો અગ્નિવીર વાયુની જે છે એ ભરતી બહાર પાડવામાં આવી છે. જાહેરાત નંબરની વાત કરીએ તો જાહેરાત નંબર છે જીરો બે ઓબ્લિક બે હજાર છવ્વીસ છે, એ એડવર્ટાઇઝ નંબર છે. અને નોકરીના લોકેશનની વાત કરીએ તો ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. આપણે ચલણની વાત કરી લઈએ તો ચલણ છે પાંચસો ને પચાસ રૂપિયા. મિત્રો, પાંચસો પચાસ રૂપિયા ચલણ છે, પ્લસ જીએસટી અઢાર ટકા લાગશે, એટલે તમારું ટોટલ ચલણ થશે એ છસો ને ઓગણપચાસ રૂપિયા છે. એ તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો મિત્રો, ઉંમર મર્યાદા જે છે એ બે જુલાઈ બે હજાર પાંચ અને બે જાન્યુઆરી બે હજાર નવની વચ્ચે જે લોકોની જન્મ તારીખ આવતી હોય એ જ વિદ્યાર્થી મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે. મિત્રો, ખાસ નોટ કરી લેજો, જન્મ તારીખ છે એ બે જુલાઈ બે હજાર પાંચથી લઈને બે જાન્યુઆરી બે હજાર નવ સુધી જેની જન્મ તારીખ આવે છે એ જ વિદ્યાર્થી મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે. ત્યાર પછી આપણે ફિઝિકલ તરફ જઈએ તો ફિઝિકલમાં જે છે એ ઊંચાઈની વાત કરીએ તો ઊંચાઈ જે છે એકસો બાવન પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ઊંચાઈ રાખવામાં આવી છે. છાતીની વાત કરીએ તો છાતી જે હોય તેનાથી પાંચ સેન્ટીમીટર તમારે ફૂલાવાની રહેશે. વજનની વાત કરીએ તો વજન છે ઊંચાઈ અને ઉંમરના પ્રમાણમાં હોવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો ઉમેદવાર સામાન્ય સુનાવણી હોવી જોઈએ, એટલે કે દરેક કાન અલગથી છ મીટરના અંતરેથી ફરજિયાત વીસ પર સાંભળવા સક્ષમ હોવું જોઈએ. ડેન્ટલની વાત કરીએ તો સ્વસ્થ પેઢા, સારા દાંત અને ઓછામાં ઓછા ચૌદ ડેન્ટલ પોઈન્ટ હોવા જોઈએ. આ ફિઝિકલ રાખવામાં આવેલું છે એરફોર્સમાં. ત્યાર પછી વાત કરીએ તો જે ગ્રાઉન્ડમાં છે એ તમારે સોળસો મીટર છે એ સાત મિનિટમાં કમ્પ્લીટ કરવાનું રહેશે અને ફિમેલ કેન્ડિડેટ છે સોળસો મીટર છે એ આઠ મિનિટમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. એટલે કે આ ભરતીમાં મેલ અને ફિમેલ બંને લોકો છે અહીંયા એપ્લાય કરી શકે છે.
અને જે લોકો ગ્રાઉન્ડમાં પાસ થાય છે એ લોકોએ દસ પુશઅપ કરવાના રહેશે, દસ સિટઅપ કરવાના રહેશે અને વીસ છે એ ઉઠક બેઠક કરવાની રહેશે. આ રીતનું જે છે એ ફિઝિકલ છે એ અહીંયા આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા કઈ રીતની રહેશે? તો પસંદગી પ્રક્રિયામાં આપણે જોઈએ તો જે છે ઉમેદવારના અડતાલીસથી બોતેર કલાક પહેલા છે તેના રજિસ્ટર ઈમેલમાં ફેઝ વન માટે છે એ એડમિટ કાર્ડ મોકલવામાં આવશે. તેની તમારે કલર પ્રિન્ટ આઉટ લેવાની રહેશે અને એક્ઝામ દેવા જાઓ ત્યારે કલર પ્રિન્ટ આઉટ લઈને તમારે જવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ તો ઓનલાઈન પરીક્ષા છે ઓબ્જેક્ટિવ પ્રકારની હશે. પ્રશ્નો અંગ્રેજી પેપર સિવાય દ્વિભાષામાં એટલે કે અંગ્રેજી અને હિન્દી એમ બંને ભાષામાં લેવામાં આવશે. જે અંગ્રેજીનું પેપર છે એ સિવાયના પેપર છે એ અંગ્રેજી અને હિન્દી એમ બે ભાષામાં લેવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો વિજ્ઞાનના જે વિષયો છે એમના માટે સાઠ મિનિટનો સમય રહેશે, જેમાં અંગ્રેજી, ભૌતિકશાસ્ત્ર અને ગણિતનો સમાવેશ કરવામાં આવે છે. અને વિજ્ઞાન સિવાયના જે વિષયો આવે છે તેના માટે કુલ પિસ્તાલીસ મિનિટનો સમય રહેશે. તેમાં દસ પ્લસ બે મુજબનો અભ્યાસક્રમ રહેશે. અંગ્રેજી અને રિઝનિંગ અને જનરલ અવેરનેસનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. આ રીતનું જે છે એ સિલેક્શન પ્રોસેસ રહેશે. સિલેક્શન પ્રોસેસ બે તબક્કામાં લેવામાં આવશે. પહેલા તબક્કામાં જે એટલે કે સીબીટીમાં જે લોકો પાસ થાય છે પહેલી ટેસ્ટમાં, એ લોકોને બીજી ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. બીજી ટેસ્ટ માટે અલગથી છે એ એડમિટ કાર્ડ તમને તમારા ઈમેલ ઉપર આપવામાં આવશે, ત્યાં જઈને તમે પ્રિન્ટ આઉટ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો આપણે તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે અગિયાર સાતથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. પરીક્ષાની તારીખ છે એ પચીસ સપ્ટેમ્બર રાખવામાં આવેલી છે. જગ્યાની વાત કરીએ તો મિત્રો આ ભરતીમાં ટોટલ પચીસો જગ્યા છે રાખવામાં આવેલી છે. જગ્યામાં છે એ વધારો થઈ શકે છે. આ જગ્યા છે અંદાજિત રાખવામાં આવી છે. આ જગ્યામાં છે એ વધારો થઈ શકે છે. ત્યાર પછી આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરી લઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જે વિજ્ઞાનના વિષયો આવે છે એટલે કે સાયન્સ સબ્જેક્ટ જે આવે છે એ લોકો માટે ગણિત, ભૌતિકશાસ્ત્ર અને અંગ્રેજી સાથે મધ્યમવર્તી સમકક્ષ પરીક્ષા પાસ કરી હોવી જોઈએ, જેમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ અને અંગ્રેજી વિષયમાં પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે. એ લોકો અહીંયા જે વિજ્ઞાન વિષયમાં હોય છે એ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. હવે વિજ્ઞાન સિવાયના વિષયની વાત કરી લઈએ તો વિજ્ઞાન સિવાયના વિષયમાં જે બાર પાસ હોય છે એ વિદ્યાર્થી મિત્રો ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ ઓલ ઓવર તમારા હોવા જોઈએ અને અંગ્રેજીમાં પણ તમારા પચાસ ટકા ગુણ હોવા જોઈએ, એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. ઇન શોર્ટ મિત્રો, ધોરણ બારમાં જો તમે સાયન્સ અથવા આર્ટ્સ, કોમર્સ કોઈ પણ ફેકલ્ટીમાં તમે બાર કમ્પ્લીટ કર્યું છે તો તમારા છે એ પચાસ માર્ક હોવા જોઈએ અને અંગ્રેજી જે વિષય આવે છે એ એક વિષયમાં તમારા પચાસ ટકા માર્ક હોવા જરૂરી છે. એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, I hope કે indian air force તરફથી જે ભરતી બહાર પાડવામાં આવી છે અગ્નિવીરની, જેમાં પચીસો જગ્યા કરતાં વધારે જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે, તેની મેં સંપૂર્ણ માહિતી અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.